ગત વર્ષ અગાઉ આણંદના એક બિલ્ડર નામે તૌસીફ હાલાણીએ માતર તાલુકાના વિરોજા તાબેના અંબાઈપુરા વિસ્તારમાં આશરે 20 વીઘા જેટલી જમીન ખરીદી હતી. જે જમીન તેઓ બિનખેડૂત હોવા છતાં કેટલાક મળતિયાઓને સાથે રાખીને ખોટા બોગસ દસ્તાવેજ બનાવી પોતે ખેડૂત બની ગયા હતા. જેમાં અગાઉ જ્યારે પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ માતર મામલતદાર કચેરીમાં અચાનક મુલાકાત કરતા ખાતાકીય તપાસ કરતા માતર વિસ્તારમાં 2000 વીઘા જેટલી બોગસ જમીન કૌભાંડ બહાર આવ્યું. તે સમયના મામલતદાર દ્વારા આ અંગે સંપૂર્ણ તપાસ કરતા જે બોગસ ખેડૂતો બની બેઠા હતા તેઓ વિરુદ્ધમાં 84 મુજબ બોગસ ખેડૂતોને નોટિસ ફટકારી હતી. જેમાં તૌસીફ હાલાણીને વિરોજા તાબાની અંબાઈપુરા સીમા બ્લોક સર્વે નંબર 279 20 વીઘા જમીનની પણ નોટિસ ફટકારી હતી. જેઓ મામલતદાર કચેરી દ્વારા વારંવાર નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી. તૌસીફ હાલાણી કોઈ યોગ્ય પુરાવા મામલતદાર કચેરીએ રજૂ ન કરી શક્યા, જેથી તેઓની 20 વીઘાની તમામ જમીન ગણોત ધારા કલમ 84 મુજબ ખાલસા કરી દેવામાં આવી. જ્યારે ત્યાં સ્થાનિક ખેડૂતો દ્વારા જાણવા મળ્યું કે તૌસીફ હાલાણી માતરના ઘણા ગામડાઓમાં આવી બોગસ ખેડૂત બની જમીન પણ રાખેલ છે. હજી યોગ્ય ખાતાકીય તપાસ કરવામાં આવે તો ઘણા બધા હાલાણીના જમીન કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે.
તોસીફ તાજદીન હલાણી બિન ખેડૂત હોવા છતાં પણ અહીંયા આગળ જમીન રાખી હતી. તેની અંદર સરકારે જે નિર્ણય લીધો સરાહનીય છે અને ખૂબ ખૂબ ધન્યવાદ કે આભાર માનીએ છીએ કે સરકારશ્રીને કે આ રીતે જે બેન બિન ખેડૂત હોવા છતાં પણ ખેતી અહીંયા આગળ કરતા હોય અને જમીન રાખતા હોય તો એની ઉપર ચોક્કસપણે આ રીતે એમની ઉપર કાર્યવાહી કરે.
અહીંયા કેટલી જગ્યા આવેલી, કયા નંબરની હતી?
અહીંયા આગળ 279 ખાતા નંબર જમીન હતી. તેની અંદર 20 વીઘા ઉપરાંત જમીન રાખવામાં આવેલી હતી. હાલ એની અંદર વરંડો પણ મારી લીધો છે અને અમુક ખેડૂતો જે ગ્રામ વિરોજાના અંદરના ખેડૂતો હતા તેવા પણ 3 લોકોની જમીન ઉપર એમણે કબજો કરેલો હતો.
અન્ય કઈ કઈ જગ્યા પર જમીન આવી?
અન્ય ભલાડાની અંદર પણ આમણે તોસીફભાઈએ જમીન રાખેલી છે.
સોલંકી લાલજીભાઈ લક્ષ્મણભાઈ મારું નામ. મારી જમીન તોસીફભાઈ તાજદીન હલાણી 45 ગુંઠા મારી જમીન હતી, સર્વે નંબર 431. અત્યારે 3 ગુંઠા જમીન કરી દીધેલ છે અને મારી જમીન બથાઈ પડે છે અને ચારે મેં વરંડો મારી દીધેલો છે. હું જમીન મારી માપવા જાઉં તો એ માપણી કરવા દેતા નથી અને ઉપર સાહેબ ઓફિસરોના માપણીવાળાને પૈસા આલીને દબાણ કરીને કોઈ આવવા દેતા નથી. તોસીફ તાજદીન હલાણી.
કેટલા સમયથી જમીન ગઈ હતી?
મારી જમીન થઈ 2 વર્ષથી જમીન જતી રહી છે મારી.
હાલમાં ફેન્સિંગ?
આર્થિક અત્યારે ફેન્સિંગને તો પાકો વરંડો મારી દીધેલો છે.
હવે સરકારે નિર્ણય કર્યો, સરકાર હસ્તક કર્યું, શું કહેશો?
સરકારે નિર્ણય સારો કર્યો છે અને સરકારને એટલી મારી એટલી રજૂઆત છે કે મારી જમીન મને પાછી હલાવાય એટલી નમ્ર વિનંતી છે મારી.